Welcome to Everything Gujarati channel. તો ચાલો બાળકો, આજે આપણે એક નાની એવી વાર્તા વાંચીશું જેનું ટાઇટલ છે મારા હાથમાં મહેંદી. તો ચાલો શરૂ કરીએ. મને લગ્ન, ઈદ વગેરે જશન માટે મહેંદી લગાવવી બહુ ગમે, પણ કોઈક વાર હું અમસ્તા પણ લગાવું, કેમ કે મને મહેંદીની ખુશ્બુ બહુ ગમે. મહેંદીમાં તો ખુશ્બુ બહુ સારી આવતી હોય છે ને. મને મારા હાથ ઉપર પણ મહેંદી ગમે અને મારા પગ ઉપર પણ. પગ પર પણ મહેંદી લગાડી છે છોકરીએ. હવે મમ્મીને હું મારી ગમતી ડિઝાઇન બતાવું છું, તે હસીને ડોકું હલાવે છે. મમ્મી મારા હાથમાં હાથ લઈને બિસ્મિલ્લા બોલે છે અને દરેક કામ આ બોલીને શરૂ કરીએ છીએ. હું પણ બિસ્મિલ્લા બોલું છું અને મમ્મી શરૂ કરે છે. તો આ છે જો મહેંદીની ડિઝાઇન હાથ ઉપર શરૂ કરી છે બનાવવાની મમ્મીએ. તો આગળ વાંચીએ આપણે. મારા હાથ ઉપર ધીરેથી મહેંદી રચાતી હું જોઉં છું. એક ટપકામાંથી એક લહેર બને છે, એક ચિતરામણી બને છે વેલ, અને એક રેખા ઘૂમીને બને છે કુંડાળું. મારી બધી આંગળીઓ ઉપર દેખાય છે તારલા અને ચાંદલા, ચોખા અને ચોસલા. મારી ટચલી આંગળી પર છે નાના નાના ફૂલડા, એક મારા ડેડી માટે, એક મમ્મી માટે અને એક મારા ભાઈ માટે. આ જો આ ડિઝાઇન બની મહેંદીની, હાથ પર ટપકા અને બધું લગાવીને, બહુ સરસ. હવે આપણે જોઈએ આગળ શું કહે છે. વાંકી ચૂકી રેખા અને ત્રિકોણ ડિઝાઇનવાળી લાઈનો મારી હથેળી ઉપર રમત કરે છે. અને જુઓ, એક નાનકડું પતંગિયું કેવું થોડા ટપકા પાછળ ભાગે છે. અહીંયા પતંગિયું દેખાય તમને? ટપકાના પાછળ ભાગે છે, રાઈટ? હવે મમ્મીએ લગાવવાનું પૂરું કર્યું.
મારા હાથ ઉપર મહેંદીની ઠંડક અને ભીનાશ લાગે છે. ધ્યાન રાખ, મમ્મી કહે છે, તું કંઈક અડી જઈશ તો ડિઝાઇન બગડી જશે. મારે કાંઈ પણ અડવું ન જોઈએ અને મને પણ કંઈ અડકવું ન જોઈએ. તો હાથ પર મહેંદી સુકાય એટલી વાર એને દૂર રહેવું છે, કોઈને અડવું નથી, રાઈટ? પાછળ બિલાડી છે. ઓકે, હવે અહીંયા પણ એ બિલાડીથી દૂર ભાગે છે કે એને અડી ન જાય અને મહેંદી ખરાબ ન થઈ જાય. ઓ, આ તો મારો નાનો ભાઈ આવી રહ્યો છે. એ જા જા, હું કહું છું, મને અડકતો નહીં. મેં ફટ દઈને મારા હાથ ઉપર કરી લીધા. હવે કાંઈ વાંધો નહીં થાય. હવે આ પાછો અહીંયા બેસીને થોડીક મહેંદી સુકાઈ ગઈ છે તો બિલાડી સાથે રમી રહ્યો છે. તો ચાલો આપણે જોઈએ હવે શું કહે છે. ધીરે ધીરે, એકદમ ધીરે મહેંદી સુકાવા લાગે છે અને નાના નાના ટપકા ખરવા લાગે છે. હું બસ રાહ જોઉં છું અને હવે વધારે નહીં જોવી પડે. હવે રાહ જોવાતી નથી. આ જો શું કરે છે, થપાક દઈને પાણીમાં હાથ નાખી દે છે સાફ કરવા માટે. તારા હાથ ધોવાનો સમય થઈ ગયો છે, મમ્મીએ કહ્યું. તે મારી મહેંદી ધોઈ નાખે છે અને નજરે ચડે છે. સુંદર મજાની લાલ ચટક ડિઝાઇન, લહેર અને વેલ, તારલા અને ચાંદલા, ટપકા અને પતંગિયું અને આંસુ. મમ્મીએ મારી નાનકડી બિલાડીનું બચ્ચું પણ દોર્યું છે ને. ઓ જો, આ મહેંદીના અંદર બિલાડીનું બચ્ચું પણ છે. ક્યાં છે? અહીંયા તો પતંગિયું દેખાય છે આપણને. અહીંયા રહ્યું આ બિલાડીનું બચ્ચું. તો કેવી લાગી મહેંદીની ડિઝાઇન તમને? સરસ છે ને બહુ? તમને પણ મહેંદી લગાડવી ગમે છે? તો ચાલો, કે છે, મારા હાથ કેટલા સરસ દેખાય છે. મારી બહેનપણીઓને દેખાડવા હું દોડી જાઉં છું. તો ફરી મળીશું બીજી વાર્તા સાથે. તો આ હતી હાથની મહેંદી, મારા હાથમાં મહેંદી એનું ટાઇટલ હતું. તો કેવી લાગી તમને? Don't forget to subscribe.